બોલો ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. શું પૂછવું છે?
સાહેબ, મારે એ પૂછવાનું હતું કે અમે જે ઓલો આપણે તમને ઓલા નાખ્યા ફોટા,
બે કેસ છે. હાલો, બે કેસની ટૂંકી વિગત બોલો.
આપણે રસ્તા બાબતની ઓલી છે.
એમાં શું ચુકાદો આપ્યો? ચુડા કોર્ટે શું કીધું?
એમને એમ કીધું આ બધું ખોટું છે, આ ના મંજૂર છે.
એટલે તમે રસ્તો માગેલો ને?
ના ના, અમારામાં સામેવાળાએ માગ્યો.
હા, તો મને આમાં કઈ નામથી તો ખબર પડે નહીં તમે કોણ છો ને સામેવાળા કોણ છે. કાંઈ વાંધો નહીં, તમે રસ્તો સામેવાળાએ તમારામાંથી રસ્તો માગેલો,
હા, જો અમે અમે રહ્યા ને ઈ,
હવે કોર્ટે રસ્તો આપવાની ના પાડી દીધી, એટલે તમારી ફેવરમાં ચુકાદો આવ્યો કહેવાય.
હા, એટલે કોઈ લખાણમાં હા, એ આવ્યો પણ એમને ઈ માન્ય ન રહ્યો.
હા, તો એ તો અપીલમાં જઈ શકે, તો એ અપીલમાં ગયા છે. અપીલમાં શું થયું? અપીલનું તમને મોકલું નથી કાંઈ, એમાં ચુકાદો નથી આવ્યો ને હજી.
ના, આજે એપ્રિલમાં ત્રણ મુદ્દે થઈ, એમાં એક વખત સાહેબ ને કામ નતું અને એ એમ કે વારંવાર તમે અહીંયા રોજ કામ ઉપર આવો.
ચિંતા કરો માં, ચિંતા કરો માં, તમારી ફેવરમાં આવશે, લખી રાખજો.
અને સાહેબ એમ, હા, અને સાહેબ એમ કે હે એમ કે મામલતદારે જે આપ્યું એ બધું ખોટું આપ્યું હોય કે તમે અહીંયા હું લેવા આવ્યા એમ. અત્યારે સેવા સદનમાં ગયા છે.
હું શું કહું છું, તમે જરાય ઉપાધિ કરો માં, સામેવાળા તમારી સામેવાળાએ તમારી પાસેથી રસ્તો માગેલો,
હા હા હા
મામલતદાર સાહેબે રસ્તો આપવાની ના પાડી દીધી, એટલે તમારી ફેવરમાં ચુકાદો આપ્યો કહેવાય.
હા
હવે સામેવાળા જે છે અપીલમાં ગયા છે, અપીલમાં હજી તારીખો પડશે, પાંચ થી સાત તારીખ સુધી પડી શકે.
હા, એ તો બરોબર. હા, લીમડી. હા
પછી પ્રાંત અધિકારી સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબ ચુકાદો આપી દેશે અને તમારી ફેવરમાં આવશે, લખી રાખજો.
હા, બરોબર.
તમારી ફેવરમાં આવી જાય પછી મને ફોન કરજો કે સાહેબ તમે સાચા હતા. રેડી?
હા
ઉપાધિ કરો માં, સુઈ જાઓ. પ્રક્રિયા હાલતી હોય એમાં આપણે જવું તો પડે જ પહેલા.
હા, એ
હા,
હા, ના, એ તો જ આવી જ છે, પણ મેં કીધું અમારે શું.
અને હજી એને હજી એને જરા ખજવાળ વધારે હશે ને તો હજી ઉપર અપીલમાં જશે, સિવિલ કોર્ટમાં જશે, તો તમારે એની પાછળ ધક્કા તો ખાવા પડશે.
હા,
હા, પણ આવશે તમારી ફેવરમાં.
બરોબર.
હા,
હા, બરોબર. અને એમાં શું હે સાહેબ, પછી એમને શું થયું, રસ્તો ને એવું આવું ઓલું કઈ ન કર્યું ને, એટલે અમારે પોતે બાપ દાદાની એટલી જ જમીન છે એ બસો ઓગણપચાસ સર્વે નંબરમાં, એમાં અમારા બાપાની આઠ ભાઈ, એટલે એમાં બે ભાગ કર્યા છે.
ઉપાધિ કરો માં, ફોન લાંબો કરો માં, તમારી ફેવરમાં ચુકાદો આવશે, મેં તમને કહી દીધું.
હા,
આવી જાય એટલે મને ફોન કરજો, ન આવે તો હું ખોટો છું એ મને ફોન કરજો, એ હું યુટ્યુબમાં મૂકીશ. હા,
એ હા.
ભલે, ઉપાધિ કરો માં, સામેવાળો આપણને ઢસડી જાય તો પાછળ તો જવું પડે. ખેડૂત મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિ જે છે એ ચુકાદાથી નારાજ હોય તો લોકશાહી છે, એને અપીલમાં જવાનો અધિકાર છે, તમારે એની પાછળ પાછળ જવું જ પડશે. હવે જો એ અપીલમાં જાય છે તો જવા દો. મોટા ભાગે બે જગ્યાએથી જે ચુકાદા આવે એ શુદ્ધબુદ્ધિપૂર્વક ના હોય, એ સામેવાળો માણસ દેખાય જ છે કે સીધો સાધો છે, તો એનો ચુકાદો શુદ્ધબુદ્ધિપૂર્વકનો જ આવેલો હોય. મામલતદાર સાહેબે કાંઈ માલાફાઈડ ઇન્ટેન્શનથી તો હોય નહીં, તો આની ફેવરમાં તો આપેલું ન હોય. અને સામાન્ય રીતે અધિકારી શું કામે ને કોઈની ફેવરમાં ચુકાદો આપે? એ મોટાભાગે પ્રમાણિકતાથી, મોટાભાગે શબ્દ વાપરું છું કે પ્રમાણિકતાથી જ ચુકાદા આપતા હોય છે. તો આવા કેસની અંદર સામેવાળો અપીલમાં જાય, અપીલમાં જવો એનો અધિકાર છે, તો આ પાછળ આપણે જવું તો પડે.